સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં ધજાળા પોલીસે ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતા બે આરોપીઓને ઝડપી પાડીને મોટું કૌભાંડ ઉજાગર કર્યું છે. લુણા ગામપરા વિસ્તારમાં આરો પ્લાન્ટના ઓથા હેઠળ આરોપીઓ ગેરકાયદેસર રીતે ડુપ્લિકેટ દારૂનું ઉત્પાદન કરતા હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. આ દરોડામાં પોલીસે સંજય સોડાભાઈ લીંબડિયા અને પ્રભાત ઉર્ફે પભાભાઈ પનાળિયાની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય આરોપી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળેથી ડુપ્લિકેટ દારૂ ભરેલી બોટલો, ખાલી બોટલો, ફ્લેવર ડુપ્લિકેટ સ્ટીકર્સ સહિત કુલ નવ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો વ્યાપ વધુ હોવાની આશંકા સેવાઈ રહી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે, જેમાં તેઓ કેટલા સમયથી આ ધંધો ચલાવતા હતા અને આ દારૂ કોને સપ્લાય કરવામાં આવતો હતો તેની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર જગાવી છે અને પોલીસે ગેરકાયદેસર દારૂના વેપાર સામે કડક કાર્યવાહીની ચીમકી આપી છે. આવા કૌભાંડોને રોકવા માટે પોલીસે વધુ સતર્કતા વધારી છે અને સ્થાનિકોને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની જાણકારી આપવા અપીલ કરી છે.
Bureau report, Khabar Gujarat live.